જ્યારે આંખોમાંથી આંસુ રોકાતા ના હોય, તમારો શ્વાસ ભારે લાગે અને તમે અંદરને અંદર છેલ્લા શ્વાસ ગણી રહ્યા હોય, તમે છેલ્લામાં છેલ્લા શ્વાસ ગણી રહ્યા હોય અને એટલામાં એટલો ભારોભાર મા મેલડી પર વિશ્વાસ હોય
અને દુઃખના આંસુ હોય, વિરહના હોય, જીવનમાં બધું ઢળી ગયું હોય, પડી ગયું હોય, વેરાઈ ગયું હોય, કોઈએ તમને દગો આપ્યો હોય અને વિશ્વાસઘાત કર્યો હોય અથવા જીવનમાં તમારા સાથે કોઈને છેતરપિંડી કરેલી હોય અને બધી બાજુથી દસે દિશાઓમાંથી દુઃખના જ વાયરા વાયા હોય અને છેલ્લામાં છેલ્લો શ્વાસ તમે ગણી રહ્યા હોય અને એટલા જ બરોબર વિશ્વાસમાં મેલડી ઉપર હોય, તો પછી તમારે ડરવાની, ચિંતા કરવાની કે ગભરાવાની કે હવે શું થશે, આનું શું પરિણામ આવશે, આવી કશું જ ચિંતા કરવાની તમારે પર રહેતી નથી. મિત્રો, મા મેલડી એવી શક્તિ છે જે કે નવ દુર્ગાના સ્વરૂપમાંથી બનેલી છે અને કોઈ પણ સંકટ, કોઈ પણ કારણ, કોઈ પણ વસ્તુ પણ નડતી નથી. મા મેલડી નવ દુર્ગાના નવ સ્વરૂપમાંથી, નવ દેવીઓના સ્વરૂપમાંથી બનાવેલી એક આદ્યશક્તિ જગદંબા મા મેલડી છે અને એ મેલડીની કૃપા જેને મળી જાય એની વાત જ નોખી હોય, એને કંઈ જ કહેવાનું રહેતું નથી. તેવી મા મેલડીના આશીર્વાદ મળી જાય, કૃપા થઈ જાય તો જીવન ધન્ય બની જાય છે. કહેવાનો ભાવાર્થ એ જ કે તમારો ખરાબમાં ખરાબ સમય ચાલી રહ્યો હોય, તમારી પાસે કંઈ જ ના હોય, ફક્ત મા મેલડી પર વિશ્વાસ, ભરોસો હોય અને તમને લાગે કે મા મેલડી કરે એ જ ખરું અને એટલા જ બરોબર મા મેલડી પર વિશ્વાસ હોય, તમારા છેલ્લામાં છેલ્લા શ્વાસ સુધી મા મેલડી પર વિશ્વાસ હોય કે મા તારે તો એ તું અને મારે તો તું, જે થયું હોય અને જે થાય છે તો હું કશું જાણતો નથી અને એમાં મેલડી મારાથી કોઈ જાણે અજાણે પણ તો મને તારો બાળ જાણી માફ કરજે માં. હે મા મેલડી, ચોર કસૂર થાય પણ માવતર કમાવતર ના થાય. માં, એક જ તારો વિશ્વાસ છે અને એક જ ભરોસો છે અને એ જ તારો આધાર છે. માં, મારી કોઈ જાણે અજાણે ભૂલ થઈ હોય અને તમારા આત્માથી અને મનથી એટલો જ ભાવ મા ઉપર ઢાળી દો તો મા મેલડી તમારા ધારેલા બધા જ કામ સો સો ટકા પૂર્ણ કરે છે. અને આટલો જ વિશ્વાસ મા મેલડી પર હોય તો એના નામ પર જીવન સમર્પણ કરી દેવું.